હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે ગણિત અને તર્ક ચેનલ પર. આપણે ગયા વિડીયોથી એક પ્રકરણ શરૂ કર્યું હતું, હોડી અને પ્રવાહ, Boat and stream. એનો જ આ બીજો ભાગ છે. જે લોકોએ પ્રથમ ભાગ ના જોયો હોય એ લોકો જોઈ લેજો, કારણ કે એમાં આપણે થોડા બેઝિક સવાલો લીધેલા છે, જેથી તમને આ વિડીયોમાં આપણે જે થોડાક વધારે હાઈ લેવલના પ્રશ્નો લઈશું એ સમજવામાં ઇઝી રહેશે. એટલે જે લોકોએ ના જોયો હોય પહેલો ભાગ એ જોઈ લેજો, ઠીક છે? તો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. પહેલો પ્રશ્ન, પ્રવાહની વિરુદ્ધ દિશામાં મુસાફરી કરતી વખતે બોટને અંતર કાપવામાં આઠ કલાક લાગે છે, જ્યારે પ્રવાહની દિશામાં મુસાફરી કરતી વખતે તે છ કલાક લે છે. બરાબર? વિરુદ્ધ દિશામાં મુસાફરી કરતી વખતે આઠ કલાક અને દિશામાં મુસાફરી કરે તો છ કલાક લે છે. જો પ્રવાહની ગતિ ચાર કિલોમીટર પ્રતિ કલાક હોય તો સ્થિર પાણીમાં હોડીની ગતિ કેટલી છે એ આપણે શોધવાની છે. અત્યારે આપણે પહેલા ભાગમાં જોયા હતા પ્રશ્નો, એમાં આપણે એકદમ સાદા પ્રશ્નો આપી દીધા, જેમાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપણને સ્પીડ આપી દીધી હોય, ગતિ આપી દીધી હોય અને પ્રવાહની દિશા દિશામાં મુસાફરી કરતી હોય એની ગતિ આપી દીધી હોય, બરાબર? તો એની પરથી આપણે હોડીની ગતિ શોધવાની કેટલી છે કે પ્રવાહની ગતિ શોધવાની છે એ આપણે શોધતા હતા. હવે અહીંયા આપણને શું આપ્યું છે? જો પ્રવાહની વિરુદ્ધ દિશામાં મુસાફરી કરતી વખતે લાગતો સમય આપ્યો છે, ગતિ નથી આપી, સ્પીડ નથી આપી, બરાબર? એ રીતે પ્રવાહની દિશામાં મુસાફરી કરતી વખતે કેટલા લાગે છે સમય? છ કલાક. પ્રવાહની ગતિ આપી છે ચાર કિલોમીટર. તો આપણે શોધવાનું શું છે કે હોડીની ગતિ શોધવાની છે. હવે આની પાસે અહીંયા આપણી પાસે સમય આપેલો છે, એમાં સ્પીડ નથી આપી, ગતિ નથી આપી, તો કેવી રીતે તમે હોડીની ગતિ શોધી શકો છો? બરાબર? જો આપણને સ્પીડ આપી દીધી હોત તો હોડીની ગતિનું આપણે સૂત્ર મૂકીને ઇઝીલી શોધી શકત, પણ અહીંયા તો સમય આપેલો છે, બરાબર? તો અહીંયા જો કિલોમીટર પણ નથી આપેલા, કિલોમીટર આપેલો હોય તો તમે સમયને ભાગાકાર કરીને એની ગતિ શોધી શકત કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં કેટલી ગતિ છે, પ્રવાહની દિશામાં કેટલી ગતિ છે, તો એ પણ નથી આપેલું. ખાલી આપણી પાસે હવે છે પ્રવાહની ગતિ, જેમાં લાગે છે ચાર કિલોમીટર પ્રતિ કલાકનો સ્પીડ. ઓકે, પ્રવાહની ગતિ આપી દીધી છે. હવે એની પરથી પણ તમે કિલોમીટર નથી શોધી શકી શોધી શકતા, તો કેવી રીતે પ્રશ્ન સોલ્વ કરી શકીએ છીએ આપણે? બરાબર? એવા ઇઝી પ્રશ્ન નથી કે સૂત્ર મૂકીને તમને ખબર પડી જશે, બરાબર? પહેલા ભાગમાં આપણે જેવા પ્રશ્નો જોયા કે એમાં આપણે મોઢે પણ આપણે ખાલી વાંચીને પ્રશ્ન વાંચીને સૂત્ર આપણને યાદ હોય તો એમને પણ આપણે કરી શકતા હતા. આમાં આપણે થોડુંક વ્યવસ્થિત લોજિક માઇન્ડથી કરવા પડશે પ્રશ્નો. તો કેવી રીતે કરીશું આ પ્રશ્ન આપણે જુઓ.
પહેલાં તો આપણે શું કીધું છે? પ્રવાહની વિરુદ્ધ દિશામાં લાગતો સમય આપણને આપેલો છે. હવે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ શોધવું હોય તો આપણે શું સૂત્ર મૂકીએ? એક્સ માઇનસ વાય આવે છે, બરાબર? યાદ કરજો, આપણે સૂત્રો ભણ્યા હતા એ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ એક્સ માઇનસ વાય, બરાબર? એટલે કે પ્રવાહની ગતિમાંથી હોડીની ગતિ બાદ થાય તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ કેટલી છે એ મળી જાય આપણને. હવે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ, તો એનું સૂત્ર શું થશે? ઉપર શું આવશે? અંતર ભાગ્યા સમય, બરાબર? એના બરાબર શું થશે એનું સૂત્ર? એક્સ માઇનસ વાય. વાયની જગ્યાએ આપણે ચાર મૂકી દીધા. વાયની કિંમત આપણી પાસે છે ચાર કિલોમીટર છે પ્રતિ કલાક પ્રવાહની ગતિ. સમજાઈ ગયું આટલી સુધી બધામાં? કેમ? એનું સૂત્ર શું હતું? એક્સ માઇનસ વાય, તો વાયની જગ્યાએ જે કિંમત હતી એ મૂકી દીધું. અને વિરુદ્ધ દિશામાં ગતિ હોય, ગતિનું તો સૂત્ર શું છે? ડિસ્ટન્સ ભાગ્યા સમય, તો એ આપણે મૂકી દીધું. તો હવે આને આપણે સોલ્વ કરીશું તો અંતર બરાબર શું થશે? આઠ એક્સ માઇનસ બત્રીસ. આ આપણને મળી ગયું એક સૂત્ર. હવે એ રીતે પ્રવાહની દિશામાં ગતિ શોધવી હોય તો કઈ રીતે કરીએ? પ્રવાહની દિશામાં ગતિ શોધવી હોય તો સૂત્ર શું હતું? એક્સ વત્તા વાય. હવે પ્રવાહની દિશામાં ગતિ, ગતિ કોઈ પણ શોધવી હોય તો એનું સૂત્ર તો શું છે? ડિસ્ટન્સ ભાગ્યા સમય. તો ડિસ્ટન્સ આપણને ખબર નથી, અંતર આપણને ખબર નથી, અંતર પણ સમય આપણી પાસે છે છ કલાક, તો છ મૂકી દીધો, બરાબર એક્સ વત્તા વાય. વાયની જગ્યાએ કિંમત મૂકી દીધી ચાર કિલોમીટર, કારણ કે વાયની કિંમત આપણને આપી લીધી છે. હવે અંતર બરાબર થઈ શું થઈ જશે અહીંયા પણ છ એક્સ વત્તા ચોવીસ. હવે આપણને બે સૂત્ર મળી ગયા, એક અંતર બરાબર શું છે? આઠ એક્સ માઇનસ બત્રીસ અને બીજું છે છ એક્સ માઇનસ ચોવીસ. તો હવે આ બે સૂત્ર આપણને મળી ગયા, તો હવે આની આપણે સરખામણી કરીએ તો આઠ એક્સ માઇનસ બત્રીસ બરાબર છ એક્સ વત્તા ચોવીસ. સોલ્વ કરીશું એટલે બે એક્સ બરાબર છપ્પન, એટલે એક્સ બરાબર અઠ્યાવીસ. તો મળી ગયું. એક્સની કિંમત આપણે શોધવાની હતી, હોડીની ગતિ એક્સ બરાબર કેટલા? તો એક્સ બરાબર અઠ્યાવીસ મળી ગયા, એટલે હોડીની ગતિ આવી ગઈ આપણી પાસે અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાક. સમજાઈ ગયું આટલે સુધી બધાને? હજી આ પ્રશ્નો જોઈએ તો વધારે ખ્યાલ આવશે, બરાબર? જે પહેલા ભાગ જેવા છે આ થોડાક હાઈ લેવલના પ્રશ્નો છે, એટલે શાંતિથી આપણે સોલ્વ કરીશું બધા પ્રશ્નો. ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. હવે બીજો પ્રશ્ન, એક બોટ પાંચ કલાકમાં છત્રીસ કિલોમીટર પ્રવાહની વિરુદ્ધ દિશામાં મુસાફરી કરી શકે છે. પ્રવાહની વિરુદ્ધ દિશામાં મુસાફરી કરે છે, સીધું આપણને એની ગતિ નથી આપેલી. શું આપ્યું છે? છત્રીસ કિલોમીટર આપ્યા છે અને કલાક આપ્યા છે, બરાબર? હવે બીજું શું કીધું છે? જો પ્રવાહની ગતિ બે પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાક હોય તો બોટને ઇઠ્યોતેર કિલોમીટર પ્રવાહની દિશામાં અંતર કાપવામાં કેટલો સમય લાગશે?
સમજાયું? પ્રશ્નની ઇન્ફોર્મેશન પહેલાં આપણે લખી જો. પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપણે પહેલાં તો ગતિ શોધીએ. અહીંયા આપણને શું આપ્યું છે? કિલોમીટર અને કલાક આપી દીધા છે. તો આપણને ખબર જ છે ગતિ શોધવાનું એટલે કે સ્પીડ શોધવાનું સૂત્ર અંતર ભાગ્યા સમય, એટલે છત્રીસ ભાગ્યા પાંચ, એટલે આપણને મળી જશે એની ગતિ સાત પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક. આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ મળી આપણને. બીજી ઇન્ફોર્મેશન આપી છે, પ્રવાહની ગતિ આપી છે, જે છે બે પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની. આપણે શોધવાનું શું છે કે પ્રવાહની દિશામાં અંતર કાપવામાં કેટલો સમય લાગશે એ. સૂત્ર આપણે મૂકી દીધું કે ગતિ બરાબર અંતર ભાગ્યા સમય. અહીંયા આપણી પાસે અંતર આપી દીધું છે ઇઠ્યોતેર કિલોમીટરનું. આપણે શોધવાનું શું છે? સમય. સમય શોધવાનું છે તો ગતિ તો આપણી પાસે હોવી જોઈએ કે પ્રવાહની દિશામાં એની પાસે ગતિ કેટલી છે, બરાબર? તો તમે સમય શોધી શકશો ને. સમય અંતર જે ઇઠ્યોતેર ભાગ્યા ગતિ કરશો એટલે સમય આપણને મળશે. તો એની માટે હવે કેવી રીતે આપણે પ્રવાહની દિશામાં ગતિ કેવી રીતે શોધી શકીશું, આ બે ઇન્ફોર્મેશન આપણી પાસે છે. એની પરથી સૂત્રો વ્યવસ્થિત રીતે આવડવા જોઈએ, એની પરથી જ તમને આ પ્રશ્નો સોલ્વ કરવામાં ઉપયોગી થશે. કેવી રીતે કરી શકીએ છીએ એ જુઓ ધ્યાનથી. આપણે એક મૂકી શકીએ છીએ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિનું સૂત્ર શું હતું? વિરુદ્ધ દિશામાં ગતિ કરતો હોય, વિરુદ્ધ દિશામાં જતો હોય જ્યારે, ત્યારે એની ગતિ શું થાય? ઓછી થાય, ઘટાડો થાય. એટલે શું આવે? માઇનસની નિશાની આવતી હતી. એમાં ક્યાં થતું હતું? હોડીની ગતિ માઇનસ પ્રવાહની ગતિ. જ્યારે વિરુદ્ધ દિશામાં જતું હોય ત્યારે આપણે યાદ કરજો પહેલા ભાગમાં જોયું હતું, હોડીની ગતિમાંથી પ્રવાહની ગતિ બાદ કરવાની. જ્યારે એ દિશામાં જ જતું હોય ત્યારે એની સ્પીડમાં શું થશે? વધારો થશે, એની ગતિમાં વધારો થશે. ત્યારે શું આવશે? વત્તા આવશે. ત્યારે વત્તા શું આવશે? હોડીની ગતિ વત્તા પ્રવાહની ગતિ. હવે અહીંયા આપણી પાસે વિરુદ્ધ દિશામાં ગતિ આપણને મળી ગઈ સાત પોઈન્ટ બે, બરાબર? હોડીની ગતિ આપણી પાસે નથી, માઇનસ પ્રવાહની ગતિ આપણી પાસે છે બે પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાક, એટલે હોડીની ગતિ આની પરથી મળી ગઈ આપણને નવ પોઈન્ટ છ. હવે પાસે હોડીની ગતિ છે, હોડીની ગતિ પણ છે, પ્રવાહની ગતિ પણ છે, તો પ્રવાહની દિશામાં ગતિ શોધી શકીશું આપણે. હોડીની ગતિ વત્તા પ્રવાહની ગતિ કરીને પ્રવાહની દિશામાં ગતિ કેટલી થશે એ શોધી શકીશું. તો પ્રવાહની દિશામાં ગતિ, હોડીની ગતિ વત્તા પ્રવાહની ગતિ, સૂત્ર મુજબ જ ગયા છીએ આપણે. તો બંનેનો સરવાળો કરીશું એટલે આપણને મળશે બાર કિલોમીટર પ્રતિ કલાક. હવે આપણને ગતિ મળી ગઈ, આપણે જોઈતું હતું જે જ, કારણ કે આપણી પાસે અંતર છે, ગતિ આપણને મળી ગઈ, તો આપણે હવે સમય શોધી શકીશું ઇઝીલી.
એટલે ગતિ આવી ગઈ બાર બરાબર અંતર છે ઇઠ્યોતેર ભાગ્યા સમય, એટલે સમય આવશે છ પોઈન્ટ પાંચ કલાક. સમજાઈ ગયું આટલે સુધી બધાને? ઠીક છે, ચલો નેક્સ્ટ સવાલ જોઈએ હવે. સ્થિર પાણીમાં બોટની ગતિ પ્રવાહની ગતિ કરતાં પાંચ ગણી છે. તે પોઈન્ટ એથી પ્રવાહની દિશામાં બી બિંદુ સુધી જવામાં એક પોઈન્ટ એક કલાક લે છે. બિંદુ એ અને બિંદુ બી વચ્ચેનું અંતર તેર પોઈન્ટ બે કિલોમીટર છે. તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં ત્રણસો બાર મિનિટ મિનિટમાં તે કેટલું અંતર કાપશે એ આપણે શોધવાનું છે. આગળનો પ્રશ્ન આપણે કર્યો હતો એમાં શું આપ્યું હતું? અંતર આપી દીધું હતું, આપણે સમય શોધવાનો હતો. અહીંયા આપણને સમય આપી દીધો છે, આપણે અંતર શોધવાનું છે કે અંતર કેટલું કટ કરશે. તો અહીંયા આપણી જે આપી પ્રવાહની ગતિ, ધારો કે પ્રવાહની ગતિ એક્સ છે, તો આપણને બોટની ગતિ શું છે? પ્રવાહની ગતિ કરતાં પાંચ ગણી છે, તો થઈ જશે પાંચ એક્સ. પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધીનું અંતર કેટલું છે? તેર પોઈન્ટ બે કિલોમીટર છે. બીજું શું કહ્યું છે અહીંયા કે પ્રવાહની દિશામાં પોઈન્ટ એથી બી સુધી જવામાં એક પોઈન્ટ એક કલાક લે છે. પ્રવાહની દિશામાં જવામાં ગતિ આપણે શોધીશું, અંતર ભાગ્યા સમય. અંતર આપણી પાસે છે તેર પોઈન્ટ બે, સમય આપણી છે એક પોઈન્ટ એક આપેલ છે, એટલે આપણને ગતિ મળી ગઈ બાર કિલોમીટર પ્રતિ કલાકની. શોધવાનું શું છે? પ્રવાહની વિરુદ્ધ દિશામાં ત્રણસો બાર મિનિટમાં કેટલું અંતર કાપશે એ શોધવાનું છે. કેવી રીતે કરીશું હવે આને? આગળ પણ આપણે આ રીતે જ પ્રશ્ન સોલ્વ કર્યો સૂત્રો પરથી, એ પ્રમાણે જઈશું આમાં બી, બરાબર. જો અહીંયા આપણી પાસે પ્રવાહની ગતિ અને બોટની ગતિ બંનેની એક્સમાં કિંમત છે, જ્યારે પ્રવાહની દિશામાં ગતિ આપણી પાસે છે બાર કિલોમીટર પ્રતિ કલાકની. તો પ્રવાહની દિશામાં ગતિનું સૂત્ર શું હતું? બોટની ગતિ વત્તા પ્રવાહની ગતિ. તો બોટની ગતિ વત્તા પ્રવાહની ગતિ પાંચ એક્સ વત્તા એક્સ બરાબર બાર, એટલે એક્સની આપણને કિંમત મળી ગઈ બે. હવે એ રીતે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ હોય તો શું થતું હતું? બોટની ગતિ માઇનસ પ્રવાહની ગતિ, વિરુદ્ધ દિશામાં જાય છે એટલે એની ગતિ શું થાય? માઇનસ થાય, ઓછી થાય, એટલે બોટની ગતિ માઇનસ પ્રવાહની ગતિ, એટલે કે પાંચ એક્સમાંથી એક્સ જશે એટલે કે ચાર એક્સ, અને એક્સની કિંમત આપણે બે મૂકી દઈશું એટલે આપણી પાસે આવશે આઠ કિલોમીટર પ્રતિ કલાક. આપણી પાસે ગતિ આવી ગયું, મિનિટ છે. હવે આ મિનિટ છે એને કલાકમાં ફેરવજો, એની પરથી આપણે અંતર શોધી દઈશું, એટલે ગતિ બરાબર અંતર ભાગ્યા સમય. ગતિ આપણી પાસે છે આઠ, અંતર ભાગ્યા સમય પાંચ પોઈન્ટ બે કલાક થશે. ત્રણસો બારની મિનિટને કલાકમાં ફેરવ્યું તો પાંચ પોઈન્ટ બે કલાક થયું, એટલે અંતર આવશે એકતાળીસ પોઈન્ટ છ કિલોમીટર. એટલે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ત્રણસો બાર મિનિટમાં એ એકતાળીસ પોઈન્ટ છ કિલોમીટરનું અંતર કાપશે.
ઓકે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. બોટ દસ કલાકમાં ત્રીસ કિલોમીટર પ્રવાહની વિરુદ્ધ દિશામાં અને ચુમ્માલીસ કિલોમીટર પ્રવાહની દિશામાં જાય છે. તેર કલાકમાં તે ચાલીસ કિલોમીટર પ્રવાહની વિરુદ્ધ દિશામાં અને પંચાવન કિલોમીટર પ્રવાહની દિશામાં જઈ શકે છે. તો સ્થિર પાણીમાં બોટની ઝડપ શોધો. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે આવો. આ પ્રકારનો પ્રશ્ન અત્યારે જે જીએસએસબીની એક્ઝામ લેવાય ડબલ સીની એમાં પૂછાયેલો છે. ઓકે, તો ધ્યાનથી જોજો બધા. શું કહેવામાં આવ્યું છે અહીંયા કે પ્રવાહની વિરુદ્ધ દિશા વત્તા પ્રવાહની દિશામાં લાગતો સમય બરાબર દસ કલાક છે. આપણી પાસે કિલોમીટર છે, કિલોમીટર ભાગ્યા આપણે શું કરીશું? ગતિ કરીશું ત્યારે જેને આપણને સમય મળશે. તો ધારો કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ એ છે અને પ્રવાહની દિશામાં ગતિ જે છે એ બી છે. તો આપણે આને આ રીતે લખી શકીએ, કારણ કે આપણી પાસે સમય આપી દીધું છે, ટોટલ ટોટલ સમય આપણને મળી ગયો છે દસ કલાક છે. તો આપણે ત્રીસ કિલોમીટર પ્રવાહની વિરુદ્ધ દિશામાં જાય છે ભાગ્યા એ એની ગતિ વત્તા ચુમ્માલીસ ભાગ્યા બી એટલે કે પ્રવાહની દિશામાં લાગતી ગતિ એટલે એની સ્પીડ, બંનેની સ્પીડ નીચે આવી ગઈ બરાબર દસ. અંતર ભાગ્યા સ્પીડ બરાબર સમય દસ આવી ગયું. એવી રીતે પ્રવાહની વિરુદ્ધ દિશામાં જ્યારે બીજું જે આપ્યું છે તેર કલાક લાગે છે, એમાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં વત્તા પ્રવાહની દિશામાં બરાબર તેર કલાક. તો એમાં પણ એ રીતે જશે કે ચાલીસ કિલોમીટર ભાગ્યા એની સ્પીડ વત્તા પંચાવન કિલોમીટર ભાગ્યા એની સ્પીડ બરાબર તેર કલાકનો સમય. આ પ્રમાણે બે સૂત્રો બની ગયા. હવે આ બંનેને સોલ્વ કરીએ આપણે તો ત્રીસ એ એ બી લસા લસા લીધો એટલે ત્રીસ બી વત્તા ચુમ્માલીસ એ બરાબર દસ એ બી. આ પહેલું સૂત્ર આપણું મળી ગયું સમીકરણ એક. બીજું આ સોલ્વ કરીએ તો ચાલીસ બી વત્તા પંચાવન એ બરાબર તેર એ બી, એટલે આ બીજું સમીકરણ બની ગયું. હવે આ સમીકરણ એક અને બેને સરખાવવું હોય આપણે તો કંઈક તો એક સરખું કરવું પડે આપણે. તો ધારો કે ચુમ્માલીસ એ છે અને અહીંયા પંચાવન એ છે, તો આપણે આને ધારો કે પાંચ એક પાંચ વડે ગુણાકાર કરીએ સમીકરણ એકને, તો પંચાવન ચાલીસ બી વાળું જે છે એને કેટલા વડે ગુણાકાર કરવો પડશે? ચાર વડે. તો આવશે એકસો પચાસ બી વત્તા બસો ચાલીસ એ બરાબર પચાસ એ બી, એકસો સાહીઠ બી વત્તા બસો વીસ એ બરાબર તેર ચોક બાવન એ બી. ઓકે, એટલે બસો વીસ એ બસો વીસ એ ઉડી જશે, પ્લસ પ્લસ માઇનસ, એટલે દસ બી બરાબર ટુ એ બી.
બી બી ઉડી જશે સામે, એટલે ટુ એ બરાબર દસ, એટલે એ બરાબર પાંચ. એની કિંમત આપણને મળી ગઈ, તો બીની કિંમત પણ મળી જશે. કોઈ પણ એક સમીકરણમાં મૂકી દેશું આપણે, તો ત્રીસ ત્રીસ એ વાળું જે છે એની પર મૂક્યું આપણે સમીકરણમાં, તો ત્રીસ ભાગ્યા પાંચ વત્તા ચુમ્માલીસ ભાગ્યા બી બરાબર દસ. તો આને સોલ્વ કરીશું એટલે બી બરાબર આપણને મળી જશે અગિયાર. બીની કિંમત મળી ગઈ, એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ એ બરાબર આપણને પાંચ કિલોમીટર મળી ગયું પ્રતિ કલાક, આ ગતિ આપણને મળી ગઈ. પ્રવાહની દિશામાં ગતિ મળી ગઈ અગિયાર કિલોમીટર પ્રતિ કલાક. ઓકે, એ અને બી બંને આપણને મળી ગયું. આપણે શોધવાનું શું છે? સ્થિર પાણીમાં બોટની ઝડપ. સ્થિર પાણીમાં બોટની ઝડપ, બોટની ઝડપનું સૂત્ર શું હતું? એક ભાગ્યા બે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ અને પ્રવાહની દિશામાં ગતિ ભાગ્યા બે. પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ વત્તા પ્રવાહની દિશામાં ગતિ ભાગ્યા બે, એટલે બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે કે બોટની ગતિ થશે, બોટની ઝડપ આવશે, એટલે સોળ ભાગ્યા બે એટલે કે આઠ કિલોમીટર પ્રતિ કલાક. આ આપણો જવાબ આવશે. સમજાઈ ગયું હશે બધાને આટલા સુધી? પહેલાં બે સમીકરણો બન્યા, જે ઇન્ફોર્મેશન આપી હતી એની પરથી સમીકરણોને આપણે સરખાયા, એની પરથી આપણને એ અને બીની વેલ્યુ મળી, એ અને બીની વેલ્યુ મળી, એની પરથી આપણે બોટની ઝડપ શોધી. બરાબર? આ પ્રશ્ન હોમવર્ક માટે રાખું છું, સોલ્વ કરવાનો પ્રયત્ન કરજો. જે આગળ પ્રશ્ન કરાવ્યો એના જેવો જ આ પ્રશ્ન છે અને આ જીએસએસબી ડબલ સીની એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, જે હમણાં પ્રિલિમિનરીની એક્ઝામ લેવાઈ હતી એમાં. ઓકે, અને આન્સર તમારો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આટલા પ્રશ્નો સાથે આપણે અહીંનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.